ખાવડા વિસ્તારમાં પ્રથમ વખત બાળકીઓ માટે ટુર્નામેન્ટનું આયોજન કરાવતી અદાણી ફાઉન્ડેશન. ભુજ તાલુકા સરહદી એવા ખાવડા વિસ્તારમાં સોલાર પ્રોજેક્ટ અંતર્ગત ખાવડા વિસ્તારમાં અદાણી ફાઉન્ડેશન બે વર્ષથી ખાસા મુદ્દા પર કામ કરવામાં આવી રહ્યું છે, જેમાં મુખ્ય બાર માધ્યમિક સ્કૂલમાં શિક્ષણ માટે સહાયકો આપવા, સ્કૂલની ભૌતિક સુવિધા સુધારવી એ પ્રકારની સાથે સાથે અન્ય કામગીરી, આરોગ્ય સુવિધા, પાણી સંગ્રહ જેવા મુદ્દા પર કાર્યરત છે. આજે ખાવડા સરસ્વતમ સ્કૂલ તેમજ ઉચ્ચતર સ્કૂલની બાળકીઓ બેડમિન્ટનમાં ભાગ લેવામાં આવેલ હતો, જેમાં ટોટલ બાર બાળકીઓએ ભાગ લીધો હતો. એમાં ફાઇનલમાં સરસ્વતમ સ્કૂલની નાજિયા ચાકી નામની દીકરી ફાઇનલ વિજેતા બની હતી. વિજેતા તેમજ હારેલા વિદ્યાર્થીનીઓને ટ્રોફી આપવામાં આવી હતી, તેમજ ભાગમાં લીધેલ બધી બાળકીઓને ઇનામો આપવામાં આવ્યા હતા. આ પ્રોગ્રામમાં અદાણી ફાઉન્ડેશનના સલીમ સમા, ઉચ્ચતર સ્કૂલના શિક્ષક સહાયક મુસ્તાકભાઈ ફાકુરભાઈ, જાનવીબેને આયોજન સફળ બનાવ્યો હતો.